ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી વાસુદેવાય નમઃ. શ્રી વેદવ્યાસ ભગવાનની જય. શ્રી સુખદેવજી મહારાજની જય. શ્રી પરીક્ષિત રાજાની જય. પરમ પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજની જય. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી ધાર્મિક ચેનલમાં. આપણે આમાં શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત દસમ સ્કંદનો સાર કથા સાંભળી રહ્યા છે. અત્યાર સુધી સાંભળ્યું કે શ્રી ભગવાન ગોકુળમાંથી વૃંદાવન આવ્યા અને અઘાસુરનો વધ, બકાસુરનો વધ, ધેનકાસુરનો વધ કર્યો. પછી શ્રી બ્રહ્માજીનો મોહ દૂર કર્યો અને બ્રહ્માજીને પરમાત્મા એ જ કનૈયો છે એ પ્રતીતિ થાય છે. તેથી બ્રહ્માજી પરમાત્મા શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. શ્રી બાલકૃષ્ણ પ્રભુજી 7 વર્ષના થયા તેથી વત્સપાલ મટીને ગોપાલ બને છે. તાલવનમાં ધેનુકાસુર રાક્ષસ ગધેડા રૂપે થઈને બધાને ત્રાસ આપતો હતો. કોઈને એ વનના ફળો ખાવા નહોતો દેતો. આથી શ્રી બાલકૃષ્ણ પ્રભુજીએ ધેનુકાસુરનો વધ બલરામજી પાસે કરાવ્યો છે, કારણ કે પોતે પ્રહલાદજીને વચન આપ્યું હતું કે તમારા કુળનો નાશ હું નહીં કરું. આથી બલરામજી પાસે ધેનુકાસુર જે રાક્ષસ ગધેડાના રૂપમાં આવેલો તેનો વધ કરાવ્યો છે. હવે બીજા દિવસે કનૈયાને કાલિય નાગને નાથે છે એની કથા આવે છે. આપણે આજે કાલિય નાગનું દમન કર્યું એ લીલા આપણે સાંભળીશું. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત રાજા, ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે મહાવિષધર કાલિય નાગે યમુનાજીના જળને વિષયુક્ત કરી દીધું છે, ત્યારે યમુનાજીને શુદ્ધ કરવાના વિચારથી તેમણે તે કાલિય નાગને કાલિંદીના ધરામાંથી દૂર કર્યો. એ કથાનું તમે શ્રવણ કરો. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત રાજા, યમુનાજીમાં કાલિય નાગનો ધરો છે. તેનું જળ કાલિય નાગના વિષાગ્નિથી ખડખડ ઉકળ્યા કરે છે, ત્યાં સુધી કે તેના ઉપરથી ઉડનારા પક્ષીઓ તેની જ્વાળાથી બેભાન બનીને તેમાં પડી જતા હતા.
પરીક્ષિત, ભગવાનનો અવતાર તો દુષ્ટોનું દમન કરવા માટે જ થાય છે. જ્યારે તેમણે જોયું કે તે સાપના ઝેરનો વેગ બહુ પ્રચંડ છે અને તે ભયાનક વિષથી જ તેનું બળ મોટું બને છે તથા તેના કારણે ભગવાને વિચાર્યું કે મારા વિહાર સ્થાન યમુનાજી પણ દૂષિત થઈ ગયા છે. ત્યારે શ્રી બાલકૃષ્ણ પ્રભુજી કેડ બાંધીને એક બહુ ઊંચા કદમના વૃક્ષ પર ચડી ગયા અને ત્યાંથી પહેલવાનની માફક સાથળ પર તાલ ઠોકીને તે વિષયુક્ત જળમાં કૂદી પડ્યા. શ્રી સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, હે પ્રિય પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ કાલિય ધરામાં કૂદીને અતુલ બળશાળી મદમસ્ત ગજરાજની જેમ જળ ઉછાળવા લાગ્યા. આ પ્રમાણે જલક્રીડા કરવાથી તેમની ભુજાઓની ટક્કરથી જળમાં થઈ રહેલા મોટા અવાજને જ્યારે કાલિય નાગને સાંભળ્યો અને જોયું કે મારા જ ભવનમાં કોઈ ઘૂસીને મારો જ પરાભવ કરી રહ્યું છે, તે આ ઘટનાને સહી ન શક્યો અને પોતે ગુસ્સે થઈને ભગવાન શ્રીકૃષ્ણની સામે આવી ગયો. કાલિય નાગે જોયું કે સામે એક શ્યામ સુંદર બાળક છે. વર્ષાઋતુના મેઘ જેવું અત્યંત સુકુમાર તેનું શરીર છે. તેમાં પરોવાઈને આંખો ખસવાનું નામ જ લેતી નથી. તેના વક્ષસ્થળ પર એક સોનેરી રેખા શ્રીવત્સનું ચિહ્ન છે અને તેણે પીળા રંગનું વસ્ત્ર ધારણ કરેલું છે. ખૂબ જ મધુર અને મનોહર મુખ મંદ મંદ હાસ્યથી ખૂબ શોભી રહ્યું છે. કમળની ગાદી જેવા કોમળ અને સુકુમાર ચરણો છે. આટલું આકર્ષક રૂપ હોવા છતાં જ્યારે કાલિય નાગે જોયું કે આ બાળક સહેજ પણ ભયભીત થયા વિના આ ઝેરીલા જળમાં આનંદથી રમી રહ્યો છે, ત્યારે કાલિય નાગના ક્રોધનો પાર ન રહ્યો. શ્રીકૃષ્ણના મર્મસ્થાનમાં દંશ મારીને તે પોતાની કાયાથી શ્રીકૃષ્ણને વીંટાળી વળ્યો. ભગવાન શ્રીકૃષ્ણ નાગપાશમાં બંધાઈને અચેત થઈ ગયા. આ જોઈને તેમના પ્રિય મિત્રો ગોપ બાળકો બહુ દુઃખી થઈ ગયા, કેમ કે તેમણે પોતાના શરીર, સુહૃદ, ધન સંપત્તિ, સ્ત્રી, પુત્ર, ભોગ અને કામનાઓ બધું જ શ્રીકૃષ્ણને જ સમર્પિત કરી દીધું હતું.
શ્રી શુકદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે, વ્રજના બાળકો, વૃદ્ધો અને સ્ત્રીઓનો સ્વભાવ ગાયો જેવો જ વાત્સલ્યભર્યો હતો. તેઓ મનમાં આવો વિચાર આવતા જ અત્યંત દીન બની ગયા અને પોતાના પ્રિય કનૈયાને જોવાની ઉત્કટ લાલસાથી ઘરબાર છોડીને નીકળી પડ્યા. તેમણે દૂરથી જ જોયું કે કાલિય ધરામાં કાલિય નાગના પાશમાં બંધાયેલા શ્રીકૃષ્ણ અચેત અવસ્થામાં છે. ધરાની આજુબાજુ ગ્વાલ બાળકો પણ અચેત પડેલા છે અને ગાયો, બળદ, વાછરડા વગેરે બહુ જ આર્ત સ્વરથી આક્રંદ કરી રહ્યા છે. આ બધું જોઈને તે બધા ગોપો અત્યંત વ્યાકુળ થઈ છેવટે મૂર્છિત થઈ ગયા. ભગવાનમાં અત્યંત અનુરાગવાળા ગોપીજનો શ્રીકૃષ્ણના સ્નેહ, સ્મિત હાસ્ય, કૃપાભર્યા અવલોકન અને મધુર વાણીનું સ્મરણ કરીને આજે કાલિયના વશમાં બંધાયેલા પ્યારા શ્રીકૃષ્ણને જોઈને દુઃખમાં ડૂબી ગયા. તેમણે ભારે બળતરા થઈ રહી હતી. પોતાના પ્રાણવલ્લભ જીવન સર્વસ્વ વિના ત્રણેય લોક સૂના જેવા દેખાયા. માતા યશોદા તો પોતાના લાડલા લાલની પાછળ કાલિય ધરામાં કૂદી પડવા જતા હતા, પરંતુ ગોપીઓએ તેમને પકડી લીધા. તેમના હૃદયમાં પણ એવી જ પીડા હતી. તેમની આંખોમાંથી પણ આંસુઓની ઝડી વરસી રહી હતી. જેમના શરીરમાં ચેતનતા હતી તેઓ વ્રજમોહન કૃષ્ણની પૂતના વધ, અઘાસુર વધ, ધેનુકાસુર વધ, બકાસુર વધ આ બધી લીલાઓને જોઈને કહી કહીને યશોદાજીને ધીરજ આપતા હતા, પરંતુ મોટે ભાગે તો બધા મુર્દા જેવા જ પડી રહ્યા હતા. શ્રી શુકદેવજી મહારાજ વર્ણન કરે છે કે આ સર્પના શરીરથી બંધાઈ જવું એ તો શ્રીકૃષ્ણની મનુષ્ય જેવી એકમાત્ર લીલા હતી. જ્યારે બાલકૃષ્ણ પ્રભુજીએ જોયું કે વ્રજના બધા લોકો સ્ત્રીઓ, બાળકો સહિત મારા માટે આ પ્રમાણે અત્યંત દુઃખી થઈ રહ્યા છે અને ખરેખર મારા સિવાય આમનો બીજો કોઈ સહારો પણ નથી, ત્યારે તેઓ એક ઘડી સુધી સર્પના બંધનમાં રહીને તેમાંથી છૂટી ગયા. આપણે પણ એવા દીન બની જઈએ કે પ્રભુ, તમારા વિના મારું કશું જ ચાલે એમ નથી, ત્યારે અમારે તમારા સિવાય બીજો કોઈ આશરો નથી, ત્યારે શ્રી ભગવાન પ્રભુજી કૃપાળુ, દયાળુ, દયા કરીને આપણી સાથે જ રહે છે એવો અનુભવ થાય છે. બસ આપણો ભાવ એવો હોવો જોઈએ કે પ્રભુ, આપ જ સર્વેશ્વર, આપ જ હૃદયેશ્વર, આપ જ પરમેશ્વર, આપ જ અમારા દીન દુખિયાનો આધાર છો, આપ જ છો, આપ જ છો. ત્યારે શ્રી ભગવાન આપણું દુઃખ જોઈ નથી શકતા અને આપણી મદદ કરવા માટે હર પળ તૈયાર થઈ જાય છે. બસ બનવું પડે છે દીન. અમે તારા શરણમાં છીએ પ્રભુ, અમે તારા શરણમાં છીએ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.